સને 1987નું વર્ષ હતું. સદગુરુવર્ય તરીકે મહંતસ્વામી મહારાજ વિચરણ કરતાં કરતાં એક રાત્રે મોડેથી બોચાસણ પધાર્યા હતા. મે મહિનાની અસહ્ય ગરમી હતી. રાત્રે 11 વાગે સ્વામીશ્રી પહોંચ્યા તે સાથે જ સેવક યુવકોએ તેમના ઉતારાના ખંડમાં સફાઈ કરી દીધી. અસહ્ય ગરમીને કારણે સ્વામીશ્રી ઉતારાના ખંડમાં પ્રવેશીને સીધા સ્નાન કરવા બાથરૂમમાં પધાર્યા. તેઓએ સ્નાન કરી લીધા પછી નવયુવક સેવક તેમના ભીના વસ્ત્રો ધોવા નીચોવવા બાથરૂમમાં જઈને સેવા કરવા લાગ્યો. થોડી જ પળોમાં એ યુવક બહાર આવ્યો અને એક દ્રશ્ય જોતાં જ સ્તબ્ધ રહી ગયો, કારણ કે મહંતસ્વામી મહારાજ બાથરૂમ બાજુમાં સાષ્ટાંગ દંડવત પ્રણામ કરી રહ્યા હતા. 20 વર્ષની ઉંમરના આ યુવકે આશ્ચર્યચકિત થઈને પૂછ્યું, સ્વામી, આ બાથરૂમ બાજુ આપ કોને દંડવત કરો છો? ત્યારે મધરાતે મહિમાસભર વાણીમાં સ્વામીશ્રીએ કહ્યું, તમારે આખા દિવસનો નિર્જળા ઉપવાસ છે અને તમે આવી ભીડાવાળી સેવા કરો છો, વળી મુંબઈ છોડીને આવ્યા છો. યુવકોને જોઈને યોગી બાપા ખૂબ રાજી થાય તેથી તમને દંડવત કરતો હતો. એ યુવાન આજે આનંદ વિહારીદાસ સ્વામી તરીકે એ પ્રસંગની સ્મૃતિ કરતા ગદગદ થઈ જાય છે.